Bodeli Live માં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના કરજવાંટ પાસે વિદ્યાર્થીઓએ બસ રોકો આંદોલન કર્યું હતું અને એસટી બસોને રોકી અને પોતાની જે એસટીનો જે વ્યવહાર છે તે વધુ બસ મૂકવા માટેનો પ્રયાસ કરતા અને માંગણી કરતા તેઓએ આ અગાઉ 15 દિવસ પહેલાં વિવિધ પદાધિકારીઓને, એસટી વિભાગને લેખિતમાં અરજીઓ અને આવેદનપત્રો આપ્યા હતા. તેમ છતાં પણ એસટી વધારાની મુકાઈ ન હતી, જેના લીધે વિપદા પડી રહી છે. એ પ્રકારની રજૂઆત સાથે આજે એસટી બસોને રોકી અને આંદોલનાત્મક પ્રદર્શન કરતા ઉશ્કેરણીજનક અને તણાવનું વાતાવરણ પણ સર્જાયું હતું. છેવટે આ વિદ્યાર્થીઓને સમજાવટ કરવામાં આવીને તેઓ છોટાઉદેપુર એસટી ડેપો ખાતે પહોંચ્યા હતા અને એસટી ડેપોમાં એવો માંગણી કરી હતી કે તેઓને વધારાની એસટી બસ આપવામાં આવે. એસટી તંત્ર તરફથી નવી બસ ફાળવવામાં આવશે એટલે તમારે ત્યાં મૂકવામાં આવશે, એ પ્રકારનું આશ્વાસન આપવામાં આવ્યું. એ સાથે જે વિદ્યાર્થીઓ રજૂઆત અર્થે છોટાઉદેપુર ગયા હતા તેઓને પરત તેનો કવાંટ ખાતે મૂકવા માટે એસટી બસની માંગણી કરી હતી અને તેઓના પાસનો જે રૂટ છે ત્યાં સુધી તેઓને ટિકિટ લઈ અને આ જે વિદ્યાર્થીઓ છે તેને કવાંટ સુધી બસ પણ મૂકવા ગઈ હતી. અને એ સાથે જે આંદોલનાત્મક જે પ્રદર્શનના જે દ્રશ્ય છે આપણે જોઈ શકીએ છીએ. આ કરજવાંટ ખાતે આ રીતે વિદ્યાર્થીઓ સ્કૂલ અને જે વિવિધ સંસ્થાઓમાં ભણતા વિદ્યાર્થીઓએ આ રીતે આંદોલન કર્યું હતું અને એને લીધે એસટી તંત્ર પણ વિમાસણમાં મુકાયું હતું. છોટાઉદેપુર ખાતે જે અધિકારીઓ છે એસટી વિભાગના, તેઓ સાથે પણ ઘર્ષણનો માહોલ સર્જાયો હતો. બોલાચાલી પણ થઈ હતી વિદ્યાર્થીઓને, કારણ કે એ લોકોએ જે માંગણી કરી કે અમને વધારાની બસ મૂકી આપો, તો તેઓએ મેનેજરને વાત કરવા કહ્યું, મેનેજર ત્યાં આવ્યા ન હતા. તેઓ આ વિદ્યાર્થીઓને છોટાઉદેપુર ખાતે બોલાવવામાં આવ્યા, કહેવામાં આવ્યું તો ત્યાં પણ અધિકારીઓને રજૂઆત કરવાની હતી, પણ મેનેજર તેઓને મળી ન શક્યા. તે લોકો હતાશ થઈ ગયા હતા. વિવાદ થતાં છોટાઉદેપુર જિલ્લાના પોલિટિકલ જે પદાધિકારીઓ છે તેઓ પણ શું કરી રહ્યા છે તે પ્રકારના પણ સવાલ વિદ્યાર્થીઓમાં ઉઠ્યા હતા. એ સાથે સમગ્ર દ્રશ્યો છે તે પણ આપણે જોઈએ.
બેઠો ને 11:30 થઈ ત્યાં સુધી કોઈ બસ બસ નહીં આવે. કોઈ આવે નહીં.
હા.
સ્કૂલવાળા છોરાનું કશું વિચારે નહીં આવે.
પાછું ત્યાં છે ને આવવા જોઈએ ને કાંઈ નહીં.
હવે
ઉભા છે, ફોન કરેલો છે.
કેવો છે બસ રોકવાનું કઈ કારણ તમે કહી શકો? અલા મારે
ડ્રાઈવર હજુ ઉતરલા નહીં મળે એને બધાને.
એ લીલા ને ડ્રાઈવર ને પેલો થાય. એ ઉભા રહો, અહીંયા ઉભા રહો બધા.
મારે દેખવા દે, બીજું કઈ નહીં.
એ ઉભા રહો લે, એ ઉભા રહો બધા.
આ બસ રોકીને ઉભા થી આવે તાવ ગાડી મૂક્યા વગર છે.
નંબર કોઈ હતા?
એલા ભાઈ, ઉતર પડવા શું કર્યો?